વાત દ્વારકાની. દ્વારકામાં ભાણવડમાં એક મહિલા પાણીના વહેણમાં તણાઈ છે. કિલેશ્વર નજીક એક પુલ પર ઘટના બની. નદીના પ્રવાહમાં મહિલા તણાતી હતી. લોકોએ દિલધડક રીતે મહિલાને બચાવી લીધી છે. સ્થાનિક લોકો મહિલાને મોતના મુખમાંથી બહાર લાવ્યા છે. સ્થાનિક લોકોની આ સરાહનીય કામગીરી, એક વિડીયો સામે આવ્યો છે. આ વિડીયો જુઓ, આ કંપાવનારો વિડીયો છે જેમાં સ્થાનિક લોકોએ દોરડાની મદદથી મહિલાને તણાતી બચાવી છે. ભાણવડમાં એક મહિલા તણાતી હતી, પરંતુ સ્થાનિક લોકોએ આ કામગીરી કરી છે અને જે વધુ પાણીના વહેણમાં મહિલા તણાતી હતી તેનું રેસ્ક્યુ કરી લીધું છે. મહિલાને બચાવી લીધી છે. દોરડું બાંધી પાણીના વહેણમાંથી મહિલાને બચાવી છે. ફોનલાઈન પર સંવાદદાતા જયદીપ જોડાઈ ચુક્યા છે. જયદીપ, મહિલાને બચાવી લીધી છે, ખૂબ સરાહનીય કામગીરી સ્થાનિકોની કહેવાય.
આ ચોક્કસ મિત્તલ, વાત કરવામાં આવે તો છેલ્લા બે દિવસથી જે વરસાદી વાતાવરણ છે તે દેવભૂમિ દ્વારકામાં સર્જાયો છે, ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે છે તે પાણીનો જે આવક છે તે પણ વધારે થઈ છે. ત્યારે દેવભૂમિ દ્વારકાના જે ભાણવડ છે, જ્યાં એક દિલધડક રેસ્ક્યુ છે તે સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યું છે. ભાણવડના કિલેશ્વર રોડ પર આવેલ એક પુલમાં એક મહિલા છે તે તણાઈતી હતી અને જે સ્થાનિકો છે, આસપાસના લોકો છે તેમને જાણ થતાની સાથે છે કે દોરડા વડે છે તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. મોતના મુખમાંથી આ મહિલાનું રેસ્ક્યુ કરતા મહિલાએ પણ છે તે આ રાહતનો શ્વાસ લીધો છે. પરંતુ જે ભારે વરસાદ છે કે તેને લઈને નદી નાળાઓ છે તે છલતા હોય ત્યારે પણ છે તે લોકો અવર જવર ન કરે તે માટે પણ છે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. જો કે આ વાત કરીએ તો જે આ વિડીયો છે કે વિડીયો આ મહિલાને છે તે મોતના મુખમાંથી બહાર કાઢી અને જે સ્થાનિકોએ છે તેમનો છે બચાવ કર્યો અને સહી સલામત રીતે છે તેને સ્થળે છે તે પહોંચાડી દેવામાં આવી છે. ભારે વરસાદીએ જાણે તારાજી સર્જી હોય તેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. જી મિત્તલ.
બિલકુલ જયદીપ, આભાર માહિતી બદલ.